નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા સંખેડા તાલુકાના ઉચ્છ નદી પર નાગરવાડાથી ઝાંપા વચ્ચે નવીન બ્રિજનું ખાતમુહૂર્ત સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ઉચ્છ નદી પર નાગરવાડથી ઝાંપા વચ્ચે નવીન બ્રિજનું ખાતમુહૂર્ત છોટાઉદેપુરના લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય અરુણાબેન તડવી, જીતુભાઈ માછી, રાજુભાઈ તરબડા, બરોડા ડેરીના ડિરેક્ટર રમેશભાઈ બારિયા, સરપંચો, ગામના આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
અમને ફાયદો થયો.
અને સાહેબ, આમાં શું થશે? સંખેડાનો વિકાસ વધારે થશે, કારણ કે જે મોટો મોટો ટ્રેન જાય ને એટલે માર્કેટ તય થઈ ગયું.
આ બાજુ જો, આ બધું છે ને સાહેબ, આ સીધું તઈ પહોંચાય.
હા,
પેલું સીધું ના કરે, બરાબર?
સીધું ના કરવા. ગેસ એજન્સી નીકળી જાય હમણાં પંપ ઉપર રસ્તો છે એ.
છન્નું મીટર, એમાં સાત પિયર આવશે, સાત પિલર આવશે અને બે અબટમેન્ટ, એટલે આઠ ગાળા આપણા થવાના. એ આઠે આઠ ગાળા છે ને તે આપણે એમ કરીને બાર મીટરના.
કેટલું ઊંચું?
હે, ઊંચું આપણે દસ મીટરથી ઊંચી હાઈટ આવશે જમીનથી.
હાઈટ પિલર કેટલો અંદર? સાડા સાત મીટર, એટલે બે વાહન થઈ ગયા.
સાડા સાત. હા, અને એપ્રોચ બી આરસીસીના એવા જ છે, એટલે બહાર ઉતરે ત્યાં સુધીમાં
આપણે ઠેઠ ખન્નુપુરાથી સાડા પાંચ મીટર લઈ લે નવી દરખાસ્ત, બરાબર?
નવી દરખાસ્ત.
અને આગળ બી લઈ લે ઠેઠ.
અને.
એકાક્ષમ પરમેશ્વર દેવેભ્યો નમો નમઃ. શિવાપસંતુ ત્રોષ્ટિરસ્તુ પૃષ્ટિરસ્તુ નમ પુણ્યં પુણ્યહં દીર્ઘમારસ્તુ પ્રભંતુ પરમિત્રંબકમ યજામહે યક્ષપાલપધે પરમેશ્વર દેવેભ્યો નમો નમઃ. ગણેશ અંબિકા સહિતમ દેવેભ્યો નમો નમઃ. આહ્વાન ભાવના સમર્પયામિ. ચઢાઈ દેવાના ધરતી માતા ઉપર ને બંને જગ્યાએ નમસ્કરોમિ. સિદ્ધિરસ્તુ. આસન ભાવના સમર્પયામિ. રમ્યમ દિવ્ય સર્વગૃહાના દેવગંધ પરમેશ્વર દેવેભ્યો નમો નમઃ. આસન ભાવના સમર્પયામિ. દેવેભ્યો નમો નમઃ. ફરી ચડાઈ દેવાનો નમસ્કરોમિ. સિદ્ધિરસ્તુ. ધ્યાય ધ્યાનમ ચિંતયામિ. શ્વેતાંગમ શ્વેતવસ્ત્ર ચંદ્રમૌલી ધ્યાય ધ્યાનમ ચિંતયામિ. દેવેભ્યો નમો નમઃ. ફરી ચડાઈ દેવાના નમસ્કરોમિ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.